જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આ છે મગની દાળ. મગની દાળ છે ને મેં રાતના જ પલાળી દીધેલી, જેથી શું છે કે 8થી 9 કલાક સરસ દાળ પલળી જશે ને તો સુંદર પોચી પડી જશે. કારણ કે આજે આપણે છે ને ભરમાં રોટી સિદ્ધ કરવાના છે, ભરમાં પૂરી, ભરમાં રોટી આપણને કહી શકો છો. તો અહીંયા દાળ સુંદર પલળી જાય, એકદમ સોફ્ટ હોવી જોઈએ. અને આમ તો મગની દાળને પલળતા વાર નથી લાગતી, તો બી આપણે જો રાતના પલાળી દઈએ તો વધારે સારું. તો એમાં 1 ચમચી ઘી લીધું, ઘીમાં હિંગ પધરાવી દીધું 1/4 ચમચી. જે પ્રમાણે મેં સામગ્રી લીધી છે એ પ્રમાણે આપ વધારે પ્રમાણમાં જો સામગ્રી સિદ્ધ કરતા હોય તો માપ થોડુંક વધારે લેવાનું. અહીંયા મેં 1/3 કપ ખાલી દાળ લીધી છે, તો એટલે 1 ચમચી ઘી કર્યું છે અને 1/4 ચમચી અહીંયા હિંગ પધરાવી દીધું. હિંગ પધરાવ્યા પછી એમાં સ્વાદ મુજબ લૂણ એટલે સિંધાલું મીઠું 1/4 ચમચી જ પધરાવી રહી છું, વધારે નથી પધરાવી રહી હું. અને હળદર 1/4 ચમચી એ પણ પધરાવી દેવાની. અને એમાં છે ને થોડુંક જલ કરીને ઢાંકીને અથવા તો ઉપર ડીશ મૂકીને એમાં જલ જરાક મૂકી દેવાનું, જેથી સીજાઈ જાય, કારણ કે આપણે એને સરખું સીજાવાની છે. તો આમાં મેં થોડુંક જલ કરી દીધું હતું અને ઢાંકી દીધું હતું. પછી છે ને સુંદર આ વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાનું, એટલે સુંદર આપને જો સમજાવું તો દાળ સુંદર બફાઈ જવી જોઈએ. આપણે જેવી રીતે પૂરણ બનાવીએ છીએ ને એવી રીતે જ મગની દાળનું આ પૂરણ આપણે બનાવવાનું છે. જો સુંદર દાળ બફાઈ જાય પછી આવી રીતે તાવીથો લઈને એને મસળવાનું. તો જો દાળ બફાઈ ગઈ હશે ને, મસળી દઈશું ને તો એનો સુંદર ભૂકો થઈ જશે, એટલે ક્રશ કરી લેવાનું આવી રીતે લોહિયામાં ને લોહિયામાં જ, કારણ કે ગરમ ગરમ હશે ને સુંદર આ ભૂકો થઈ જશે એમાં ને એમાં જ. તો હવે એમાં ગેસ બંધ કરી દેવાનું. ગેસ બંધ કર્યા પછી એમાં છે ને આ છે ને આદું 1/3 ચમચી ખમણેલા આદું લીધા છે મેં, અને અડધીથી 1 ચમચી સાકર અને એનાથી ઓછું લીંબુનો રસ, કારણ કે સાકર વધારે લેવાનું, ખટાશ ગળાશ છે ને બે સરખા ભાગમાં લેવાના. અને એને સરખું મિક્સ કરીને પછી ગેસથી નીચે એને ઉતારીને ઠંડુ થવા દેવાનું. જ્યાં સુધી આ ઠંડુ થાય ત્યાં સુધી આપણે લોટ એટલે આપણે ઘઉંની કણક આપણે ત્યાં સુધી બનાવી લઈએ. તો આ સુંદર આપ અહીંયા જો તો પૂરણ એનું મગની દાળનું જે પૂરણ છે એ તૈયાર થઈ ગયું છે. હવે આપણે લોટ બાંધી લઈએ. તો અહીં ઘઉંનો લોટ લીધો છે મેં, આ અડધો કપ ઘઉંનો લોટ છે. એમાં છે ને મોણ કરવાનું ઘીનું. તો ઘીનું મોણ મેં અહીંયા છે ને 2 ચમચી લીધું છે, એટલે 2 મોટી ચમચી ઘીનું મોણ કરી દેવાનું એમાં. અને નોર્મલ આપણે જે રોટલીનો લોટ બાંધીએ ને એવું જ આપણે અહીં લોટ બાંધવાનો છે, કઠણ નહીં બાંધવાનું, નહીં તો સુંદર એની જે રોટલી છે ને વણાશે નહીં. તો ખૂબ સરળ અને એકદમ આપણે સરળતાથી આ સામગ્રી સિદ્ધ કરી શકો, એટલે હું આવી રીતે આપને બતાવી રહી છું. જો મારું ખાલી મતલબ મારું ધ્યેય ખાલી એટલું છે કે જે વૈષ્ણવને નથી આવડતું, જેને નથી ફાવતું કે આપણે ઘરે કેવી રીતે કોઈ બી સામગ્રી સિદ્ધ કરીએ, ઘણાને નથી ફાવતું, ઘણાને કરવું તો હોય પણ એને બિચારાને નથી મતલબ ફાવતું કે કેવી રીતે હું કરું એમ. તો એના માટે કે જો આવી રીતે આપ સરળતાથી બધી સામગ્રી સિદ્ધ કરી શકો છો, એમાં કંઈ જ વાર નથી લાગતી કે કોઈ તામઝામ નથી. આપની ભાષામાં આપણે આગળ આપણી ભાષામાં હું સમજાવું તો લોટ બંધાઈ ગયો અને આજે મગની દાળનું આપણે પૂરણ કરી રાખ્યું, એમાં ઉપરથી છે ને શ્યામ તીખા છે, શ્યામ તીખાનો ભૂકો કરવાનો છે તીખાસ માટે. અહીંયા લાલ મરચાંનો ઉપયોગ આપણે કરવાનું નથી. તો એ શ્યામ તીખા મેં છે ને થોડુંક એટલે અડધી ચમચી જેટલું લઈ લેવાનું. તેને સરખું પૂરણ બની ગયું છે. હવે આપણે રોટલીનો લોટ લીધું છે તો એને બે ભાગ કરવાના, તો એની બે રોટલી વણવાની. તો હજી આપણે કહું, આપણે પૂરણપૂરી કરીએ ને, આપણે તવાપૂરી કેવી રીતે કરીએ એવી રીતે જ આપણે એને કરવાની છે, પણ આને થોડીક મોટી કરવાની છે કારણ કે રોટલી છે ને, ભરમાં રોટી છે આ. તો કેવું કરવાનું કે આપણે પૂરણ વચ્ચે ભરી બી શકાય, પણ કેવું છે, બે રોટલીની પહેલાં બે રોટલી વણી લેવાની અને પછી એની વચ્ચે આપણે જે પૂરણ કર્યું છે એની પૂરણ વચ્ચે ભરવાનું. કારણ કે આપણે જો પહેલાં વચ્ચે ગોળો કરીને મૂકીએ અને ઉપરથી લોટ આમ ખબર છે ને પૂરણપૂરી બનાવીએ છીએ તો લોટ વચ્ચે આવી જાય છે, ઝાઝો બધો લોટ થઈ જાય, તો પ્રભુને છે ને એવું ન સોહાય, કારણ કે લોટ પછી મોઢામાં આવે ને તો પ્રભુને એવું ગમે નહીં. તો આવી રીતે રોટલી એક વણી અને એની ઉપર એ પૂરણ અડધું મૂકવાનું અને હા આંગળીથી આવી રીતે પ્રેસ કરવાનું, આખી રોટલીમાં ફેલાવી દેવાનું. અને એ રોટલીમાં આખું ફેલાવીને થોડીક જગ્યા સાઈડમાં રાખવાની, જેનાથી સરખું સ્ટીક થઈ જાય, ચીપકાડી શકીએ બધી બાજુથી. પછી ઉપરથી બીજું પડ મૂકવાનું, બીજું પડ મૂકીને બધી બાજુથી આવી રીતે દબાવી દેવાનું. અને આ દબાવીને પછી જો વધારે હોય ને તો એને કાઢી નાખવાનું, એ વધારાનો લોટ એમાં રાખવાનું નહીં, સાઈડમાંથી એને કાઢી નાખવાનું. અને વચ્ચે છે ને આમાં જરાક આમ લાકડી લઈને કે ટૂથપીક લઈને આમ કાણા કરી દેવાના, જેથી અંદર સુધી સરખું સીજાય, નહીં તો તરત ખુલી જાય, બરાબર? એટલે આવી રીતે તો સાઈડનું જેટલું એક્સ્ટ્રા હોય, એટલે આપને સમજાયું બરાબર હું શું કહેવા માગું છું કે સાઈડનું વધારાનું કાઢી નાખવાનું. અને જો આ પૂરણની જેમ બી જો ભરતા હોય ને, આમ ઉપરથી પોટલીની જેમ બી ભરતા હોય ને, તો ધ્યાન રાખવાનું કે લોટ ન હોવું જોઈએ વચ્ચે વધારે, નહીં તો દાળનું પ્રમાણ ઓછું અને લોટનું પ્રમાણ વધારે તો પ્રભુને ના સોહાય ને એમ, પ્રભુને એવી સામગ્રી ના રૂચે. તો એ લોઢી લીધી, લોઢી ગરમ થાય એટલે રોટલી એના પર પધરાવી દેવાની. તો જો આપ એને છે ને ઘી તેલમાં શેકી શકો છો, પણ હું અહીંયા ઘીમાં શેકી રહી છું કારણ કે સખડીની સામગ્રી છે. તો આપને જો આપણે જો તેલમાં શેકવું તો તેલમાં આપ શેકી શકો છો. તો એને બંને બાજુથી સરખી રીતે આપણે શેકી લેવાની છે. આપણે એને તળવી હોય તો આપણે ઘીમાં તળી શકો છો, પણ અહીંયા શેકવાની છે આપણે. તો જો આવી રીતે બંને બાજુ ગોલ્ડન બ્રાઉન રંગની થાય ત્યાં સુધી સુંદર એને શેકી લઈએ. તો ખૂબ સરળ અને એકદમ નવીન સામગ્રી આપણે શ્રી પ્રભુને ભોગ ધરી શકાય તેમ ભરમાં રોટીની સામગ્રી આપણે સિદ્ધ કરી છે. વિડીયો ગમે હોય તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે.
આપને કંઈ ના સમજાણું હોય તો આપ મને ફરીથી કમેન્ટ કરશો, હું ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. તો આવી રીતે જ બંને રોટી મેં સિદ્ધ કરી લીધી છે. હવે આપણે એને પાત્રમાં સાજી લઈએ. તો એકદમ સરળ રીતે મેં આપ સાથે આ સામગ્રીનો વિડીયો શેર કર્યો છે. વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને લાઇક કરવાનું ભૂલશો નહીં. તો અને ઉપરથી છે ને ફરીથી આમાં ઘીથી સાજવાનું. આવી રીતે સરખું એવું ઘી ઉપરથી પધરાવી દેવાનું, સરખું એવું ઘીથી એને સાજી લેવાનું. તો શ્રી પ્રભુને સુહાય તેમ ભરમાં રોટીની સામગ્રી સિદ્ધ થઈ ગઈ છે. તો આ બે સામગ્રી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. આપને આ સામગ્રી જો દૂધ ઘરમાં જોવી છે તો મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. તો ફરીથી મળશું આવી રીતે જ આપણે નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. હું આપને એક હજુ દેખાડું કે એના પડ કેટલા સુંદર પડ્યા છે, એ બી હું આપને એકવાર દેખાડી દઉં કે એના પડ સુંદર પડ્યા છે, કારણ કે આપણે જો સાઈડમાં જેટલા વધારાનું એ બધું કાઢી નાખવાનું. ખૂબ સુંદર રીતે સિદ્ધ થઈ ગઈ સામગ્રી. તો ફરીથી મળશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.